નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે અત્યારે જે રાઈનું ઉત્પાદન હોય છે, રાઈના પાકની અંદર મહીગળાનો એટક ખૂબ જ વધુ જોવા મળી રહ્યો છે. તો જો રાઈના પાક હોય, કોઈ પણ પાક હોય, જેમ કે જુવાર છે, બાજરો છે, તમામ પાકની અંદર કાંઈ પણ મહીગળાનો એટેક જોવા મળતો હોય તો તેના આજે નિયંત્રણની વાત આપણે વિડીયોના માધ્યમથી કરવાના છે. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ જો રાઈના પાકની અંદર જે મહીગળાનો એટેક હોય છે તેમાં એક બીએસએફ કંપનીનું સેફિના આવે છે કે ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે અને ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે. તો તે સેફિના છે તે તેમની અંદર એફિડો ફાયરોપેન પચાસ ટકા જીએલ જે કન્ટેન આવે છે અને તે છોડને અડતાલીસ કલાક અડતાલીસ કલાક પછી તેમાં ખૂબ સારામાં સારું પરિણામ જોવા મળે છે. તે છોડને આખો ઝેરી કરે છે અને આખો તેનો પેસ્ટ બદલાવી દે છે અને તેમાં જંતુનાશક કે રસ શોષક છે તે રસ ચૂસે એટલે તરત જ તેનો નાશ થાય છે. તો ખેડૂત મિત્રો, આ હતું બીએસએફ કંપનીનું સેફિના. હવે તેમના પ્રમાણની વાત કરીએ આપણે તો ખેડૂત મિત્રો, પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખી અને છંટકાવ કરવો. પ્રતિ પંપ જે ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્રોના રિવ્યૂ છે, ખેડૂત મિત્રો પાસે અમે જાણેલા છે અને ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે. એવી ખેડૂત મિત્રોની તો ભલામણ છે, પણ મારી પણ એક ખેડૂત મિત્ર તરીકે ભલામણ છે. તમામ ખેડૂત મિત્રો બીએસએફનું સેફિના આવે છે તે મહી મહીગળાની અંદર ઉપયોગ કરે. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાતો હોય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી તમે કમેન્ટ કરી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે જાણી શકો છો. મારા કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારા કોન્ટેક્ટ નંબર છે. આમની અંદર કોલ પણ કરી શકો છો અથવા તો તમે વોટ્સએપના માધ્યમ દ્વારા તમે મેસેજ કરીને પણ જાણી શકો છો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.